પહેલી વાત તો મેં એ માફી માગી હતી, એમાં કોઈ મને માતા નથી પોકી કે Gabbar ઠાકોરના ઘરે એવી કોઈ માતા બેઠી નહીં કે મને પોકે અને પેલું નુકસાન કરે, બરોબર? પણ
નમસ્કાર મિત્રો, Gabbar Thakor અને એસ એમ ઠાકોરનો વિવાદિત ફરીથી ઊભો થયો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Gabbar Thakor વિશે SM Thakor કહી રહ્યા છે કે મને તેમની માતા કોઈ પહોંચી નથી અને તેમની માતાનું એટલી બધું તેવડ નથી તેવું તે કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે Gabbar ઠાકોરે મને જબરદસ્તી માફી મંગાવી હતી અને મને ઢોરમાર માર્યો હતો તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી નાખજો.
હું SM Thakor અને આમ તો તમે બધા મારા રોસ્ટ વીડિયો બહુ જોતા હશો, પણ આ વીડિયો રોસ્ટ નથી, તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મેં છ સાત મહિના પહેલાં Gabbar ઠાકોરની માતાની બે હાથ જોડીને માફી માગી હતી. એ ચમ માગી હતી એ તમને જણાવું. તો મિત્રો, પહેલી વાત તો મેં એ માફી માગી હતી, એમાં કોઈ મને માતા નથી પોકી કે Gabbar ઠાકોરના ઘરે એવી કોઈ માતા બેઠી નહીં કે મને પોકે અને પેલું નુકસાન કરે, બરોબર? પણ એ માફી મને જબરજસ્તી મંગાઈ હતી હરપારની પકડીને, બરોબર? તો મિત્રો, એનું પ્રૂફ પણ તમને બતાવી દઉં. શરૂઆતમાં જે વિરોધ થયો એમાં Gabbar ઠાકોરે મારી ચેનલમાં સ્ટ્રાઇક મારી. સ્ટ્રાઇક મારવાથી મારે મતલબ ઘરની બહુ પ્રોબ્લેમ સહન કરવી પડી અને ઘરના પણ મને બોલવા માંડ્યા કે તારો જે ધંધો છે, તારો જે તું કમાઈ ખાય છે એ જ બંધ થઈ ગયું, તો તું આ વિરોધ કરીને કરીશ શું? તો મિત્રો, તો પણ મેં ઘરનું નહોતું માન્યું અને Gabbar ઠાકોરના વિરોધમાં હું વીડિયો બનાવવાનું ચાલુ હતું મારું. તો મતલબ એમાં હું સાચો હતો, પણ મારી એટલી ભૂલ કે મેં માફી માગી લીધી. જો કે મારે એની માફી નથી માગવાની, છતાં પણ માગી લીધી. એનું કારણ હતું કે મારા પપ્પા, મારા પરિવારના કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે એટલે આ વ્યક્તિ એમને ધમકાવતો હતો કે તમારા છોકરાને ગમે ત્યારે અમે મારી નાખશે, ગમે ત્યારે એના હાથ પગ ભાજી નાખશે, બરોબર? અને એવું જ થયું મિત્રો. હું સાંજના સમયે મારા ઘરની બહાર નીકળ્યો રાતના સમયે, એ ટાઈમ મારા મારી યારે આ ઘટના બની. હું તો નહોતો ડર્યો, કારણ કે મને મરવાની બીક છે જ નહીં, પણ મારા પરિવારના બી છે. એટલે મારા પપ્પા Gabbar ઠાકોરના ઘરે છે અને કીધું કે મારા છોકરાને આટલો જાતો કરો, તમે કોઈ એમ અમે કરવા તૈયાર છીએ. છતાં હું નહોતો માનતો. પછી બીજે દિવસે મારા પપ્પા મને બે ઓપ્શન આપ્યો કે તું કાં તો આ બધું બંધ કરી દે, કાં તો અમે કીધું એટલું કરી, કાં તો આપણો પરિવાર, તું તારો પરિવાર જ છોડી દે, અમને બોલાવીશ જ ને. તો મિત્રો, મારી જોડે બે ઓપ્શન એ ટાઈમ વધ્યા હતા. એક ઓપ્શન એ હતું કે પરિવાર છોડી દઉં, કાં તો Gabbar ઠાકોરની માફી માગી લઉં. તો મિત્રો, પરિવાર તો કોઈને છોડવો ના ગમે, એ કારણથી Gabbar ઠાકોરના ઘરે જઈ gabbar કે એમ મેં માતાની માફી માગી. જો કે મને માતા નથી પહોંચી, છતાંય મેં માફી માગી, કારણ કે એ વ્યક્તિએ મને એવું જ કીધું કે તું મારી માતાની માફી માગ, મારી માતાની. આ વ્યક્તિ માતાના નામે ધૂતી ખાય છે, બાકી માતા જેવું મને કાંઈ નુકસાન નહોતું થયું. અને મિત્રો, મારી એવડી મોટી ભૂલ કે મેં માફી માગી, બાકી હું એ ટાઈમે સાચો જ હતો અને